નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, થોડા સમય પહેલાં શિક્ષણ વિભાગે બાલવાટિકાને પ્રાથમિક શાળામાં ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું. બાલવાટિકામાં હવે દરેક વિદ્યાર્થી જે 5 વર્ષનો થયો છે તેમને એડમિશન આપવામાં આવશે. તો તેના માટે બાલવાટિકામાં જે શિક્ષક છે તે ભણાવી રહ્યા છે તેને કેવું સમયપત્રક નિભાવવું પડતું હોય છે તેનું પૂરું ટાઈમિંગ હું લઈને આવ્યો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, બાલવાટિકાને લગતા મેં વિડીયોઝ બનાવેલા છે, તે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને અહીંયા આઈ બટન ઉપર પણ મળી જશે. મિત્રો, બાલવાટિકામાં જે પણ શિક્ષકો તેમને ભણાવી રહ્યા છે વિદ્યાર્થીઓને, નાના ભૂલકાઓને, તેના એક સમયપત્રક નિભાવવું પડતું હોય છે. તો સમયપત્રક શું છે તેને લગતું જીવન શિક્ષણમાં ઓફિશિયલી તે સમયપત્રક આપવામાં આવેલું છે, તે આપણે જોઈ લઈએ. તો તમારી સામે તે સમયપત્રક આવી રહ્યું હશે, જેમાં કહેવામાં આવ્યું છે કે બાલવાટિકા વર્ગની દૈનિક કામગીરીનું સમયપત્રક. આ લેખમાં બાલવાટિકા વર્ગની દૈનિક કામગીરી કેવી રીતે કરવી, કઈ પ્રવૃત્તિ કેટલા સમય માટે કરવી તેનું સમયપત્રક આપવામાં આવેલું છે. તો તમે જે કોષ્ટક છે તે જોઈ શકો છો, જેમાં પ્રવૃત્તિ છે એ 8 આપેલી છે અને તેમનો સમય પણ આવેલો છે અને કુલ સમય 210 મિનિટનો છે. જેમાં પહેલું છે કે સર્કલ ટાઈમ કે આવકાર કે હાજરી હોય છે તેને 30 મિનિટ આપવાની છે. 2 વર્ગખંડની મુક્ત રમત હોય છે તેને 30 મિનિટ. 3 ગણિત કે વિજ્ઞાનની અભ્યાસિક પ્રવૃત્તિઓને 30 મિનિટ. 4 સર્જનાત્મક પ્રવૃત્તિઓને 30 મિનિટ. 5 ભાષાની અભ્યાસિક પ્રવૃત્તિઓને 30 મિનિટ. 6 મેદાનની રમત 30 મિનિટ. 7 વાર્તા કથનને 15 મિનિટ અને 8 વિદાયને 15 મિનિટ. આમ કુલ 210 મિનિટનું શૈક્ષણિક કાર્ય છે કે જે દૈનિક કામગીરી છે તે બાલવાટિકાના શિક્ષકે કરવાની છે. મિત્રો, આજનો વિડીયો હતો એ આ ટાઈમ ટેબલને લઈને હતો, આ સમયપત્રકને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.